ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર અને પદાધિકારીઓના સંયુક્ત પ્રયાસથી જિલ્લાને હરિયાળો બનાવવા માટે હરિયાળુ ગીર સોમનાથ કેમ્પનો આવતીકાલથી પ્રારંભ થશે. ટાવર ચોક પાસેના ડોક્ટર આંબેડકર પાર્કમાં યોજનાર કાર્યક્રમમાં સંસદ સભ્ય, ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. નગરજનો સ્વેચ્છાએ સહભાગી બનીને વૃક્ષને દત્તક લેવા સાથે વધુને વધુ પ્રમાણમાં વૃક્ષો વાવી કલેક્ટરશ્રીની અપીલ કરવામાં આવી છે અને આમ વૃક્ષારોપણ કાર્યક્રમ સાથે ઉજવણી થશે.
અત્યારે આપણે એક નવું એક કેમ્પેન ચાલુ કરવા જઈ રહ્યા છીએ, હરિયાળુ ગીર સોમનાથ, જે અંતર્ગત જિલ્લા સેવા સદન, જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ, પછી જે જિલ્લાની ગોચરની જગ્યાઓ છે, કે અશ્વ ઉછેર કેન્દ્ર છે, અમારું ઈવીએમનું વેરહાઉસ છે, ત્યાં જે સરકારી જમીનો છે ત્યાં મોટા પાયા ઉપર વૃક્ષારોપણ થાય અને આ વૃક્ષારોપણમાં જિલ્લાની જનતા છે એ પણ જોડાય એ માટેનું આ કેમ્પેન અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ આવતીકાલથી. આમાં જે લોકોને પણ જે વૃક્ષ દત્તક લેવું હોય એ પોતાનું નામ નોંધાવી અને એનું જે કોન્ટ્રીબ્યુશન આપવાનું છે એ એને આપવાનું રહેશે અને એને જે વૃક્ષ વાવશે એ વૃક્ષનું જે ટ્રી ગાર્ડ છે, ટ્રી ગાર્ડ ઉપર જે દાતા છે એનું નામ પણ લખાવવામાં આવશે. અને જે સંસ્થા સાથે અમે આજે કોલેબરેટ કરીએ છીએ એ 3 વર્ષ સુધી એની સાર સંભાળ રાખશે, એને રોજ પાણી પીવડાવશે, ખાતર કે જે પણ કરવાનું હોય ટ્રીટમેન્ટ પણ એની આપશે અને 3 વર્ષ પછી જેટલા વૃક્ષો આપણે વાવ્યા છે એ આપણને ઉછેરીને આપવાની ગેરંટી સાથે એને અમે કરાર કરશું. આનું જે શુભારંભ છે આવતીકાલે, એટલે કે તારીખ 14ના રોજ સવારે 9 કલાકે આપણું જે ડૉક્ટર આંબેડકર ગાર્ડન છે ટાવરની પાસે, ત્યાંથી રાખ્યું છે. આપણા જિલ્લાના માન્ય સંસદ